ભાવનગર શહેરમાં નશાકારક કફ સિરપના દુરુપયોગને રોકવા માટે પોલીસ વિભાગ દ્વારા એક વિશેષ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. શહેરના વિવિધ વિસ્તારોમાં આવેલ મેડિકલ સ્ટોર્સ પર સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં તમામ પોલીસ સ્ટેશનના ડી સ્ટાફ અને એસઓજીની ટીમ જોડાઈ હતી. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. નીલમબાગ પોલીસ સ્ટેશનના ડી સ્ટાફ અને પીએસઆઈ દ્વારા કફ સિરપના જથ્થાને લઈને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ચેકિંગ દરમિયાન સુપર મેડિકલ સ્ટોરમાંથી ફ્રૂટ ફ્લેવરવાળા કફ સિરપનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસ દ્વારા તાત્કાલિક સુપર મેડિકલ સ્ટોરને આ અંગે નોટિસ પાઠવવામાં આવી હતી. જો કે તપાસ બાદ જાણવા મળ્યું છે કે આ મળી આવેલ કફ સિરપ નશાકારક નથી. આ એક સામાન્ય કફ સિરપ હતી, જેનો ઉપયોગ શરદી ખાંસીમાં થાય છે. તેમ છતાં સાવચેતીના ભાગરૂપે પોલીસ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી હતી, જે દર્શાવે છે કે નશાકારક પદાર્થોના વેચાણ પર પોલીસની ચાંપતી નજર છે. આ સમગ્ર કાર્યવાહીનો મુખ્ય ઉદ્દેશ નશાકારક કફ સિરપના વેચાણ અને દુરુપયોગ પર અંકુશ લગાવવાનો છે, જેથી યુવાનોને નશાની ગર્તામાં ધકેલતા અટકાવી શકાય. પોલીસના આ સઘન ચેકિંગના અભિયાનને કારણે શહેરમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર ચોક્કસપણે લગામ કસી શકાશે. BE ન્યૂઝમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો BE news. નમસ્કાર.